Patan નવા બસ સ્ટેન્ડ ખાતે એક મહિલા Ahmedabad થી દિયોદર જતી બસમાં ચડવા જતા હતા. એ વખતે તેમણે પોતાના ગળામાં પહેરેલ સોનાની ચેન, જે આશરે 2 તોલાની, જેની કિંમત રૂપિયા 1,20,000ની, કોઈ અજાણ્યા ચોરી સમો ચોરી કરી લઈ ગયેલ હોય, જે અનુસંધાને તેમણે Patan શહેર બી ડિવિઝન ખાતે ફરિયાદ આપતા ગુનો દાખલ થયેલો હતો. પાકી બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે આ ચોરીમાં સંડોવાયેલા ઈસમો પૈકીનો એક ઈસમ સિદ્ધપુર ચોકડી પાસે આવેલી તિરુપતિ માર્કેટ ખાતે ગ્રે કલરની આઈટેન ગાડી નંબર DL 03 CBZ 6518ની લઈ અને ઉભેલ હોવાની હકીકત મળતા તેને પકડી લાવી અને યુક્તિ પ્રયુક્તિથી તેની પૂછપરછ કરતા તેને પોતાનું નામ સલાટ સાજીદ સાલેમ અહમદ, રહે પાલનપુર, ભક્તોની લીમડી, જિલ્લો બનાસકાંઠાવાળો હોવાનું જણાવેલ. Patan શહેરના નવા બસ સ્ટેન્ડ ખાતે આવેલા અને બસ સ્ટેન્ડમાં આવતી જતી બસોમાં ચડવા સારું લોકોની ભીડ હોય તેવી બસોમાં કોઈ એકલ દોકલ મહિલાએ સોનાનો દોરો અથવા તો ચેન પહેરેલ હોય તેની વોચ રાખેલી અને દરમિયાન 5:30-6 વાગ્યાના સુમારે Ahmedabad થી દિયોદર જતી બસમાં એક મહિલા પોતાના ગળામાં સોનાનો દોરો પહેરી અને બસમાં ચડવા જતી હતી. તે વખતે આ આરોપીએ પોતાની પાસે રહેલ કટરથી આ સોનાનો દોરો છે તેની ચોરી કરેલાની કબૂલાત આપેલી. આ પકડાયેલ ઈસમ સલાટ સાજીદ પાસેથી સોનાને દોરો કિંમત રૂપિયા 1,43,000નો તથા એક આઈટેન ગાડી અને મોબાઈલ ફોન રિકવર કરવામાં આવેલ છે અને તેના ગુનાના સહ આરોપી શહેજાદ ઉર્ફે સજ્જુ તથા લીલપુર નૂરભાઈ ખલીફાની પકડવા માટે હાલમાં તપાસ ચાલુમાં છે.